વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં આજે એક ભયાનક અકસ્માત સર્જાતા રહી ગયો હતો. પારડીના મુખ્ય ચાર રસ્તા પાસે એક ચાલતી કારમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળી હતી. જોકે કાર ચાલકની સમય સૂચકતાને કારણે મોટી જાનહાનિ ટળી હતી. મળતી માહિતી મુજબ, એક કાર પારડી ચિલ્ડ્રન હોસ્પિટલ નજીક એટલે કે કિલ્લાપારડી ચાર રસ્તા પાસેથી પસાર થઈ રહી હતી, ત્યારે અચાનક કારમાંથી ધુમાડા નીકળવાનું શરૂ થયું હતું. આગ જોતજોતામાં વિકરાળ બની ગઈ હતી અને આખી કાર આગની લપેટમાં આવી ગઈ હતી. આગ લાગતાની સાથે જ કાર ચાલકે સમય પારખી લીધો હતો અને તાત્કાલિક કાર ઊભી રાખી નીચે ઉતરી ગયા હતા. ચાલકની સતર્કતાને કારણે તેમનો આબાદ બચાવ થયો છે. જો ચાલકે થોડી પણ વિલંબ કર્યો હોત તો મોટી દુર્ઘટના ઘટી શકી હોત. ઘટનાની જાણ થતાં જ પારડી ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર ફાઇટરોએ સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે ત્યાં સુધીમાં કાર બળીને ખાખ થઈ ગઈ હતી. હાલમાં આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી. પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ સર્કિટ હોવાની આશંકા સેવાઈ રહી છે, પરંતુ સત્ય કારણ હજુ અકબંધ છે. આ ઘટનાને કારણે હાઈવે પર થોડા સમય માટે ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા.